Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના ઈસંડ ગામે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરાયું. તારીખ 15 ડિસેમ્બરથી 21 ડિસેમ્બર સુધી કથાના વક્તા મહંત શ્રી નારણઘાટના સત્ય સંકલ્પ દાસજી દ્વારા ભક્તિનું રસપાન કરાયું. કલોલ તાલુકાના ઈસંડ ગામે વર્ષો જૂના સ્વામિનારાયણ મંદિર તથા સમસ્ત પાટીદાર પરિવાર દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિતીય દિવ્ય પાટોત્સવ સાથે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથાનું ચાલી રહી છે. આ પાટોત્સવ નિમિત્તે ગામમાં મંદિરે તારીખ 15થી 21 તારીખ શનિવાર સુધી શ્રીમદ્ ભાગવત સપ્તાહનું સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ ભક્તિમય કાર્યક્રમમાં કાલુપુર તાબાના સંતોને બગીમાં બેસાડી પોથીયાત્રા સાથે ગામની ગલીઓમાં પરિભ્રમણ કરાવ્યો. એના પ્રથમ દિવસે ઈસંડ ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ સ્વ કાંતિભાઈ પ્રહલાદભાઈ પટેલના ઘરેથી પોથી યાત્રા કાઢવામાં આવી. ભાગવત સપ્તાહના ત્રીજા દિવસે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ કૌશલ્ય મહારાજ આ ભાગવત સપ્તાહમાં પધાર્યા હતા. ત્યારે ઈસંડના પૂર્વ સરપંચ સ્વ કાંતિભાઈ પટેલ પરિવાર દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરી તેમના પૂજન સાથે આરતી કરી. જ્યારે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પણ આ સ્વામિનારાયણ મંદિર તેમજ ભાગવત સપ્તાહમાં હાજર રહ્યા અને તેમનું પણ પટેલ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આ ત્રીજા દિવસે આપના તમામ લોકોને શાકોત્સવનો પ્રસાદ પણ આપવામાં આવ્યો. જ્યારે ઈસંડ ગામના તમામ પટેલ સમાજ સાથે અન્ય ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈ હતી. આ પોથી યાત્રા ઈસંડ ગામના મુખ્ય માર્ગોમાં ફરી અને શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથાના સ્થાને લઈ જવામાં આવી. Bureau report Sanjay Nayak, Kalol.
જય સ્વામિનારાયણ. મારું નામ પાડ છે. ઈસંડ ગામની આંગણે આજે દ્વિતીય પાટોત્સવ સ્વામિનારાયણ મંદિરનું જે થઈ રહ્યું છે તેના નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન 15 તારીખથી લઈને 21 ડિસેમ્બર 7 દિવસનું કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ મંદિર વર્ષો જૂનું મંદિર છે, અમારા બાપ દાદા ઓળખોનું. એનો 2022માં અમે જીર્ણોદ્ધાર કર્યો તો ફરીથી પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આજે એનો દ્વિતીય પાટોત્સવ હતો. આજનો આ ત્રીજા દિવસે મહારાજ શ્રી કૌશલ્ય મહારાજ આજે આવ્યા હતા. તેમની સાથે સતમંડળ આવ્યું હતું. સાથે સાથે નીતિનભાઈ પટેલ આવ્યા હતા, જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના, જેમણે બી આશીર્વચન આપ્યા. આ શુભ પ્રસંગે ગામના આજુબાજુના લોકો બી આવ્યા હતા અને આજે શાકોત્સવનું સરસ મજાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.